નમસ્કાર જીએસ ન્યુઝી ફોર બાયન માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર કુંકાવાવ તાલુકાના કોલવડા ગામે શ્રાવણ સૂદ બીજને મંગળવારે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વસરામભાઈ ગેવરિયા તેમજ વિનુભાઈ ગેવરિયા દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી રાજાધિરાજ ગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલાડાના બિરાજમાન છે તેમાં કોલવા યુવક મંડળ કોલાડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે ગજની ધજા આવે છે તેમજ નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મ પ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે અહેવાલ પ્રકાશ વઘાસિયા ગુજરાત સિક્યો ન્યૂઝ કુંકાવાઓ બીજને મંગળવાર સન શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ ગેવરિયા તથા વિનુભાઈ ગેવરિયા દ્વારા ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું રાજાધીરાજ જગદગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે તેમાં શ્રી કોલવાયોગ મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સન શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવનગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે